Ahmedabad માં કોંગ્રેસ અધિવેશનમાં સામેલ થવા આવેલા પાર્ટી નેતાઓ સાંજે ગાંધી આશ્રમની મુલાકાત લેવાના છે, તેમજ પ્રાર્થના સભામાં સામેલ થવાના છે. ત્યારે ગાંધી આશ્રમમાં વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થાને લઈ અને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો. ગાંધી આશ્રમમાં યોજાનારી પ્રાર્થના સભામાં વૈષ્ણવજન અને રઘુપતિ રાઘવ સહિત ત્રણ પ્રાર્થનાઓનું ગાન કરાશે. તો સુરક્ષા વ્યવસ્થાને લઈ અને ચકાસણી માટે સ્નીફર ડોગ દ્વારા ચેકિંગ પણ હાથ ધરાયું હતું.
ગાંધી આશ્રમ ખાતે જે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને સાંજે છ વાગે જે કોંગ્રેસની સીડબ્લ્યુસી કમિટીના જે સભ્યો છે, તે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે, તે જે ગાંધી આશ્રમ છે તે ગાંધી આશ્રમમાં યોજાનાર જે પ્રાર્થના સભા છે તેમાં સામેલ થશે. તમે જોઈ શકો છો કે જે સ્ટેજ છે તે સ્ટેજ બનાવવામાં આવ્યું છે, તો સાથે સાથે જે મહેમાનો છે, મહાનુભાવો છે, તેઓની માટે બેસવા માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, ખુરશીઓ લગાવવામાં આવી છે. જે ત્રણ છે તે ત્રણ ભજન છે તે અહીંયા ગાવામાં આવશે. વૈષ્ણવ જંતુ તેને રે કહીએ સહિતના ત્રણ ભજનો છે તે જે પ્રાર્થના છે પ્રાર્થના સભામાં ગાવામાં આવશે અને ત્યારબાદ જે કમિટીના સભ્યો અને જે કોંગ્રેસના નેતાઓ છે તે રિવરફ્રન્ટ ખાતે યોજાનાર જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તેમાં હાજરી આપશે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.